ગુજરાતમાં અંદાજિત 2 વર્ષનો સમય હવે વીતવા આવી રહ્યો છે અને TET-TAT pass ઉમેદવારો છે તે કાયમી શિક્ષકોની માંગ સાથે વિરોધ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે. જોકે આગામી સમયમાં દિવાળી સુધીમાં તેમની ભરતી કરી દેવામાં આવશે તે પ્રકારનું રાજ્ય સરકારનું નિવેદન છે, પરંતુ તેને લઈને હજી પણ TET-TAT pass ઉમેદવારોનું આંદોલન છે, વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. અને હવે TET-TAT pass ઉમેદવારો છે તે ગણપતિ બાપાની શરણે ગયા છે, તેમને આવેદનપત્ર પાઠવ્યું છે અને તેમની તાત્કાલિક ભરતી થાય તે માટે સરકારને ભગવાન સદબુદ્ધિ આપે તે પ્રાર્થના પણ કરી છે. ત્યારે શું કહી રહ્યા છે TET-TAT pass ઉમેદવારો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ સાથે TET-TAT pass ઉમેદવારો અવારનવાર ગાંધીનગર ખાતે વિરોધ કરતા હોય છે, આંદોલન કરતા હોય છે. જોકે થોડાક સમય પહેલાં 5 સપ્ટેમ્બરના દિવસે તેમના દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શિક્ષણ મંત્રી દ્વારા એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે આગામી દિવાળી સુધીમાં જે કાયમી શિક્ષકોની માંગ કરતા શિક્ષકો છે તેમની ભરતી કરી લેવામાં આવશે. જોકે હાલ આ TET-TAT pass ઉમેદવારો છે તેમનો વિરોધ છે તે યથાવત જોવા જ મળી રહ્યો છે. જેમાં હવે હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ને ફરી ગત વર્ષની જેમ આ વર્ષે TET-TAT pass ઉમેદવારોએ ગણપતિ બાપાને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. ઘણા સમયથી તેઓ નોકરી માટે રાહ જોઈ રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા તેમને અવારનવાર આશ્વાસન આપવામાં આવતું હોય છે, પરંતુ વચનો નિભાવવામાં નથી આવતા. તેને લઈને TET-TAT pass ઉમેદવારે ગણપતિ બાપાને પોતાની વેદના વ્યક્ત કરી છે અને આગામી સમયમાં તેમની ભરતી કરવા માટે ગણપતિ બાપા સરકારને સદબુદ્ધિ આપે તે પ્રકારની વાત કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે આ TET-TAT pass ઉમેદવારો તે સાંભળી લો.
ગણપતિ દાદા, અમે તમારા ભક્તો. ગઈ વખતે પણ આપણે ગણેશ મહોત્સવ હતો ત્યારે પણ તમારી પ્રતિમા પાસે અમે અમારી આવેદન, નિવેદન, અમારી માંગણી, લાગણી, વેદના બધી તમને જણાવેલી હતી. પરંતુ જે આ ગુજરાત સરકાર છે એ અમારી વેદના સાંભળવા તૈયાર નથી. તો અમે ફરીથી આજે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે તમારા ચરણે અમે ફરીથી આવ્યા છીએ અને અમે તમામ ગુજરાતના TET-TAT pass ઉમેદવાર તમને એક જ અમે પ્રાર્થના કરીએ છીએ કે આ ગુજરાત સરકારને સદબુદ્ધિ આપો, જેથી કરી અને જે 24,700નું કાયમી શિક્ષકોનું જે નોટિફિકેશન છે એ સત્વરે તારીખો મુજબ જે આપેલું છે એ સત્વરે પૂર્ણ કરવામાં આવે. તેમજ 7,500ની જે 9થી 12માં શિક્ષણ સહાયકની ભરતી થવાની છે એમાં 38,780 જેટલા ઉમેદવારો જો પાસ થયેલા હોય એની સામે 7,500ની જો ભરતી કરવામાં આવતી હોય તો એમાં મહેકમ મુજબ જેટલો પણ વધારો થાય એમાં જગ્યાઓમાં વધારો કરવામાં આવે.
ગણપતિ બાપ્પા, હે વિઘ્નહર્તા, આજે અમે ફરીથી તમારી પાસે આવીને ઊભા છે. બાપા, યાદ છે ગયા વર્ષે પણ અમે તમને આવેદન આપવા આવ્યા હતા અને આજે ફરીથી સમગ્ર ગુજરાતના TET-TAT pass ઉમેદવારો આપની સમક્ષ આવીને ઊભા છે. બાપા, એક વર્ષ થઈ ગયું, પરંતુ હજુ આ સરકારે કાયમી શિક્ષકની ભરતી નથી કરી. બાપા, તમને ખબર છે અમે કેટલા આવેદન આપ્યા, કેટલી રજૂઆત કરી, પણ આ સરકારને કંઈ પડેલી જ નથી. અમારા ભવિષ્ય સાથે ચેડા કરી રહી છે. બાપા, જ્યારે અમે સરકારશ્રીને મળવા જઈએ ને તો માત્ર તારીખ ઉપર તારીખ, વાયદા ઉપર વાયદાઓ જ આપ્યા કરે છે. એકવાર જઈએ એટલે નવી તારીખ, બીજી વાર જઈએ એટલે ફરી નવી તારીખ, માત્ર ને માત્ર તારીખ આપ્યા કરે છે. બાપા, એમણે કીધું કે 24,700ની ભરતી અમે કરીશું, પણ હજી સુધી એનું કોઈ નોટિફિકેશન આપ્યું નથી. બાપા, એમણે એમ કીધું કે 7,500ની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અમે ભરતી કરીશું, પરંતુ બાપા, અમે 38,730 જેટલા ઉમેદવારો પાસ છીએ, તો એ તો અમારી સાથે 38,730ની સામે 7,500ની ભરતી એ તો સાવ ને નિમ્ન કહેવાય અને આ તો અમારી સાથે અન્યાય જ થઈ રહ્યો છે. બાપા, બીજી એક વાત કહું, કમ્પ્યુટર, ચિત્ર, સંગીત અને પીટી આવા ઉમેદવારો પણ છે. આ વિષયની પણ બીજા વિષયની જેમ ભરતી કરવામાં આવે. બાપા, આટલી અમારી માંગણીઓ છે. બાપા, આ સરકારને સદબુદ્ધિ આપો ને થોડીક, કે અમારીથી જલ્દીથી જલ્દી ભરતી કરે.
કરે. હું દિલીપસિંહ રાજપૂત, TET-TAT pass ઉમેદવાર, આજે ગણપતિ દાદાના ચરણોમાં આવીને પૂજા અર્ચના કરીને દાદાને ફરીથી યાદ અપાવીએ છીએ કે ગયા વર્ષ અમે આપના ચરણોમાં આવીને પૂજા અર્ચના કરી આપ સમક્ષ એક રજૂઆત કરી હતી કે હે દાદા, આ ગુજરાત સરકારને સદબુદ્ધિ આપો જેથી ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી થાય. આજે એક વર્ષ પૂર્ણ થઈ ગયા, હજી સુધી સરકાર અમને ન્યાય આપ્યું નથી. તો આજે અમે ફરીથી આપના ચરણોમાં આવીને એ જ માંગ કરી રહ્યા છીએ કે સરકારે 24,700 કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત તો કરી દીધી, આજે એના 3 મહિના થઈ ગયા, પણ સરકાર હજી સુધી ભરતી ક્યારે કરશે, ક્યારે નિમણૂક આપશે, શાળામાં હાજર ક્યારે કરશે, કોઈ પણ નિર્ણય લઈ ચૂકી નથી. તો અમે ફરીથી એ જ માંગ કરીએ છીએ કે ગુજરાત સરકારે જો 24,000 કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે, સરકારને સદબુદ્ધિ આપો.
હાલ અલગ અલગ જગ્યાએથી TET-TAT pass ઉમેદવારોના વિડીયો સામે આવી રહ્યા છે. તેઓ ગણપતિ બાપાને પ્રાર્થના કરી રહ્યા છે, આ સરકારને સદબુદ્ધિ આપવામાં આવે. જે ઉમેદવારોનું સ્વપ્ન છે તે કે કાયમી શિક્ષકો બનીને તે બાળકોને શિક્ષણ આપીને ગુજરાતનું ભવિષ્ય ઉજળું બનાવી શકે, તે માટે ભગવાન તેમની મદદ કરે. એટલું જ નહીં, તેમના દ્વારા વધુમાં કહેવામાં આવ્યું કે છેલ્લા 2 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, છતાં પણ તેમની જે માંગણીઓ છે તે સંતોષાઈ નથી. તેના કારણે જો આ વર્ષે તેમની કદાચ ભરતી થાય તો આવતા વર્ષે તેઓ પોતાની જે શાળા છે તે શાળામાં ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરશે અને આ પ્રાર્થના થકી લોકોને શિક્ષણ મળે, બાળકોને શિક્ષણ મળે તે માટે તેમનું જે સ્વપ્ન છે તે રાજ્ય સરકાર સંપૂર્ણ પૂર્ણ કરે તે માટેની પણ તેમણે પ્રાર્થના કરી છે. હવે જોવાનું રહ્યું કે દિવાળી સુધીમાં TET-TAT pass ઉમેદવારોની ભરતી થાય છે કે પછી વધુ એકવાર રાજ્ય સરકાર દ્વારા તેમને લોલીપોપ આપવામાં આવે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.